નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આજે વિશ્વ આદિવાસી દિવસ છે, ત્યારે ઠેર ઠેર આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આણંદ ખાતે પણ વિશ્વ આદિવાસી દિવસની રંગેચંગે ઉજવણી કરવામાં આવી રહી છે. આજરોજ નવમી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિનની આણંદ શહેરના તુલસી ટોકીઝ પાસે અપક્ષ કાઉન્સિલર મહેશભાઈની ઓફિસ ખાતેથી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સમિતિ આણંદ દ્વારા આયોજિત વિશ્વ આદિવાસી દિવસ ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ઢોલ, માંદલ, શરણાઈ, તરબુડીના તાલે નાચગાન સાથે આદિવાસીનું કલ્ચરલ યાદ કરાયું હતું. તેમજ ત્યાંથી શહેરના વિવિધ વિસ્તારોમાં રેલી સ્વરૂપે નીકળેલી આ રેલીમાં આદિવાસી ભવ્ય સંસ્કૃતિની ઝલક જોવા મળી હતી. આ પ્રસંગે આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ, આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ, આણંદ નગરપાલિકાના પ્રમુખ જિગ્નેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.